સુરત શહેરનો વિકાસ અભૂતપૂર્વ ગતિએ થઈ રહ્યો છે, જેના પગલે શહેરની વસ્તીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને શહેરની હદમાં ભળેલા નવા વિસ્તારોમાં પરિવહનની સુવિધા ઉપલબ્ધ કરાવવી એક મુખ્ય જરૂરિયાત હતી. આ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાના ટ્રાન્સપોર્ટેશન વ્યાપને વધુ વિસ્તૃત કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આજે એક નવા સિટી બસ રૂટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના ચોક વિસ્તારથી લઈને જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ, ટીપી નંબર 30, વૈષ્ણોદેવી હાઇટ સુધી નવી સિટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ રૂટ શરૂ થવાથી ખાસ કરીને આ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના હજારો નાગરિકોને મોટી રાહત મળશે. સુરત મહાનગરપાલિકાના પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે અને સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદીના હસ્તે આ નવી સિટી બસ રૂટને લીલી ઝંડી આપીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો અને નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવી બસ સેવા શરૂ થવા બદલ ખુશી વ્યક્ત કરી હતી.
હા પૂર્ણેશભાઈ, આજે સિટી બસનો રૂટનું જે લીલી ઝંડી આપીને શરૂ કરવામાં આવ્યો, શહેરીજનોને શું કહેવું?
શહેરીજનોને સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એમાં લગભગ દરરોજ 25 લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે, એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને, મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાંકણે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે આપ સર્વને અભિનંદન પાઠવું છું.